કા બા, હું આવી ગયો. તમે જમી લીધું બા? તમારે જમવું નથી?
બેટા, આ તારી વહુ જ્યાં મને જમવા આપે છે, જોને મને ભૂખી રાખે છે. ન હોય તો બેટા તું મને હવે મૂકી જાજે.
હવે બા, હું તમને ક્યાં આ ઉંમરે મૂકવા આવું? મારે તમારું શું કરવું હવે મને એ જ નથી ખબર પડી.
અરે બેટા, ન હોય તો મને જુનાગઢ ભેગી કર, પણ મને અહીંયા હવે મારે નથી રહેવું બાપા. હું તમારેથી હવે કંટાળી જઈશું, હવે મારે નથી રહેવું બાપા.
અરે બા, હું તમને જુનાગઢ ક્યાં મેકવા જાઉં? આવું મોટું જુનાગઢ ને અહીંયા તમે ક્યાં રહ્યો એ મને કયો લ્યો.
બેટા, તારા છોકરાની વહુ મને ન ભાવે એવું શાક કરીને દે છે. એને ના પાડતી હતી કે મને તું આવું શાક ન કરી દે, તો એને બટા ગુવારનું શાક કર્યું. હવે હું ગુવારનું શાક થોડી ચાવી શકો બટા. મને તું ન હોય તો તારા નાના છોકરાને ઘરે મૂકી.
અરે બા, નાના છોકરાના ઘરે હું ક્યાં મૂકવા આવું? નાનો છોકરો એ તમને વર્ધા આશ્રમમાં મૂકી આવશે તો તમે પછી બધા માણસો મારી વાતો કરશે કે જો એના છોકરાના છોકરાએ લઈને વર્ધા આશ્રમમાં મૂકી આવ્યો ડોશીને. એની કરતાં તમે આય નાય પડ્યા રહ્યો અને ખાઈ પીને આનંદ કરો બા. શું લેવા મને વગોવો છો તમે હવે?
હારું બેટા, તું જા હવે ધંધે જા, તારે ધંધે જવાનું મોડું થાય છે. અને હું તો પછી આવતી જ રહેવાની છું. મને એક આટો ન હોય તો જવા દે બેટા તારા છોકરા પાસે.
ના.
અને મને મારો જીવ આમ તો મૂંઝાય છે બેટા. મને તું એક વખત આટો મારવા જવા દે ને મારા દીકરા.